હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અહીંયા જો મસ્ત મજાની ખિસકોલીના નાના નાના બચ્ચા છે, એમાંથી છે ને એક બચ્ચું છે ને એ જો પાણીના ટાંકામાં પોતાની જાતે ઉતરી ગયું અને પડી ગયું હતું, તો આપણે એને અહીંયા તડકે છે એ કાઢી અને સુકવવા રાખી દીધું છે. અને આ માળો છે ને એ ચકલીનો માળો હતો, પણ ચકલીઓ અમારે અત્યારે શિયાળો આવવાની તૈયારી હોય ને તો અમારા ઘરની અંદર છે એ માળા કરે છે વર્ષો ત્યાં. તો આપણે છે ને એ માળાની અંદર ચકલીઓ વહી ગઈ, તો આ માળો ખાલી હતો, તો એમાં ખિસકોલીએ પોતાના છ બચ્ચા મૂકેલા હતા, એમાંથી બે બચ્ચા પણ મરી ગયા અને ખિસકોલી છે એ પણ મરી ગઈ છે. તો આ બિચારા ના મા વગરના જે નાના નાના બચ્ચા છે ને તમે જુઓ, તો આ એક બચ્ચું પડી ગયું ને પાણીમાં, તો બીજું બચ્ચું એકદમ અવાજ કરી અને આ બોલાવે છે અને આ બચ્ચું ચડવાની છે એ તૈયારી કરી, પણ એને મેળ ના આવ્યો. અને અહીંયા જો આપણે છે ને આ ચારેય નાના નાના બચ્ચા હવે જીવતા છે મા વગરના, તો એને છે ને આપણે સિરિંજ લઈ અને મસ્ત મજાનું છે એ દૂધ પાઈએ છીએ. તો કેટલા નિખાલસ અને કેટલા મસ્ત જો નાના નાના બચ્ચા છે. તો આપણે આની સેવા કરવી ને એ એક ભગવાનની સેવા કરવી બરાબર જ છે, કારણ કે આ અબોલ જીવ છે, આ બોલી તો શકતા નથી અને એની મા છે ને એ મરી ગઈ છે. તો મા વગરના બચ્ચા છે ને એને મોટા કરવા એ પ્રકૃતિની અંદર આપણી સેવા કરવી ભગવાનની એના બરાબર જ છે. તો આપણે આ ચારેય બચ્ચાને છે એ દૂધ પાઈએ છીએ અને આ નાના નાના ભૂલકાઓ છે ને એ પણ છે આ ભગવાનની સેવા કરવા બરાબર કાર્ય છે ને એમાં પોતાનો ભાગ ભજવે છે. અને આ બચ્ચાને છે ને એ રોજ દૂધ પાઈ છીએ. આજે છે આ બચ્ચા ચારથી પાંચ દિવસ થઈ ગયા છે અને નાના નાના છે, તો આ જ્યાં સુધીની અંદર કંઈ ખાતા ન શીખે ને ત્યાં સુધી આ બચ્ચાને આપણે મસ્ત મજાના સાચવી અને રાખવાના છે. અને આ ચારે ચાર બચ્ચાને છે એ જીવતા આપણે છે એ પછી મોટા થઈને પછી છોડી દેવાના છે. તો એને સિરિંજ વડે જો મસ્ત દૂધ પાઈ દઈ અને દૂધ પાઈ અને આ બીજા બોક્સની અંદર છે એ આપણે રાખતા જાય છીએ અને શાંત થઈને ત્યારે ફરી પાછા છે એ આ માળાની અંદર આને મૂકી દઈએ છીએ. તો જો બધા બચ્ચાને છે એ ચારે ચારને આપણે વારા ફરતી વારા દૂધ પાઈ દઈ સિરિંજ વડે. હજી નાના છે ને તો પીતા નથી આવડતું એને દૂધ, એટલે એ પીવે છે. જો એકદમ સરસથી આમ ભૂખા હોય તો શું થાય, તો આ બચ્ચા આપણી નજરમાં આવી ગયા, નતર તો ખબર પણ ન પડત. પણ એક દિવસ તો આપણને ખબર પણ ન પડત, પણ અગાસીએ છે આની માને મીંદડીએ મારેલી જ હોય એટલે આપણને ખબર છે એ પડી ગઈ કે બચ્ચાની માં છે એને મારી નાખેલી છે મીંદડીએ. અને હવે છે ભગવાને આપને સેવા કરવાનો મોકો આપ્યો તો આપણે છે એ થોડીક સેવા કરી લઈએ.